ઘોઘાના પીપરલા ગામે દૂધ લઈને ઘરે પરત ફરી રહેલા કૌટુંબિક કાકા ઉપર તલવાર વડે હુમલો કરતા ભત્રીજા અને ભાઈ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઘોઘા તાલુકાના પીપરલા ગામે રહેતા વેલજીભાઈ વસરામભાઈ બારૈયા સાંજના સમયે દૂધ ભરીને તેમના ઘરે પરત ફરી રહ્યા હતા. તે વેળાએ ટાણા રોડ ઉપર આવેલ સ્કૂલ પાસે કૌટુંબિક ભત્રીજા મેહુલભાઈ નાનુભાઈ બારૈયા અને તેના પિતા નાનુભાઈ બારૈયાએ અગાઉના ઝઘડાની દાજ રાખી તેમની ઉપર તલવાર વડે હુમલો કર્યો હતો, જેમાં વેલજીભાઈને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં સારવાર હેઠળ ખસેડાયા હતા. જ્યાં આરોપી નાનુભાઈ બારૈયાએ પણ વેલજીભાઈને ઈજાઓ પહોંચાડતા આ બનાવના પગલે ભારે ઉત્તેજના ફેલાઈ હતી અને હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા વેલજીભાઈ બારૈયાને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ઘોઘા પોલીસે હત્યાનો ગુનો નોંધી જરૂરી તપાસ હાથ ધરી હતી.
આમ રે ને ભાઈ.
નીતેશભાઈ વેલજીભાઈ બારૈયા, ગામ પીપરલા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
શું ઘટના બની હતી મોટા?
મારા પપ્પાને છે ને ગામમાંથી દૂધ ભરીને આવતા હતા, ત્યાં એને તલવાર વડે મારીને આન પર વાડમાં નાખી દીધા. તલવારના નહીં નહીં તો 10-15 ઘા માર્યા, પેટના ભાગે, ગળાના ભાગે, લોહી લુહાણ. બીજા ત્યાં ગામમાં ઘણાને 4-5 જણાને બધાને તલવારીને બતાવ્યું અને એમાં મારા પપ્પાને આવીને પછી તલવારથી મારીને ગાડીમાંથી ગાડી એક બાજુ ઘા કરી દીધી ને એક બાજુ નાખી દીધા એમ.
કેટલા જણા હતા અંદાજિત મારવામાં?
અંદાજે 1થી 2 જણા હતા.
ઓકે.
ઘોઘા પોલીસ સ્ટેશનના પીપરલા ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં બારૈયા કુટુંબના કાકા બાપાના જે સભ્યો હતા એમાંથી આરોપીએ જે મરણ જનારને તીક્ષ્ણ હથિયારથી ત્યાં પીપરલા ગામમાં હત્યા કરેલ છે. હત્યાનું મેઇન જે કારણ છે કે શા માટે તું ગાળો બોલે છે, એ કારણથી પીપરલામાં જે હત્યાનો બનાવ બનેલ છે એવી પ્રાથમિક વિગત મળેલી છે. આ કામે પોલીસ સિવિલ હોસ્પિટલમાં મરણ જનારની લાશ લાવી અને ઇન્ક્વેસ્ટની કામગીરી કરે છે અને ફરિયાદ લેવાનું કામ કરે છે. આ બાબતે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આરોપી ઝડપવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.